ધોરાજીના પાટણવાવ ખાતે રાજ્યકક્ષાની પાંચમી ઓસમ આરોહણ અવરોહણ સ્પર્ધા યોજાઈ હતી. વિવિધ જિલ્લાના 352 સ્પર્ધકોએ કવચ બતાવ્યું તેમજ રાજ્ય સરકાર દ્વારા 2.34 લાખના ઇનામ વિતરણ કરવામાં આવ્યા હતા. રાજકોટ જિલ્લાના ધોરાજી તાલુકાના પાટણવાવ ગામે યુવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિઓ વિભાગ ગાંધીનગર અને રાજકોટ જિલ્લા વહીવટીતંત્રના ઉપક્રમે ખેલ મહાકુંભના ખેલશે ગુજરાત જીતશે ગુજરાતના શીર્ષક હેઠળ રાજ્ય કક્ષાની પાંચમી ઓસમ આરોહણ અવરોહણ સ્પર્ધા વહેલી સવારે 7 વાગે ઓસમ તળેટી ખાતે યોજાઈ હતી. આ સ્પર્ધામાં રાજ્યના રાજકોટ, જુનાગઢ, ગીર સોમનાથ, મોરબી, સુરેન્દ્રનગર, ભાવનગર, બોટાદ અને જામનગર એમ કુલ 8 જિલ્લામાંથી 14 અને 18 વર્ષના 197 ભાઈઓ તથા 155 બહેનો મળી કુલ 352 જેટલા સ્પર્ધકોએ પોતાના કરતબ બતાવ્યા હતા, જેમાં રાજ્ય સરકાર દ્વારા 20 જેટલા વિજેતાઓને 2.34 લાખના ઇનામ વિતરણ કરાયા હતા. ઓસમ ડુંગરની ગોદમાં ડિસેમ્બરની ઠંડીમાં વહેલી સવારે ઉમંગ અને ઉત્સાહ સાથે પાંચમી ઓસમ આરોહણ અવરોહણ સ્પર્ધાનો ઉપલેટા ધોરાજીના ધારાસભ્ય ડોક્ટર મહેન્દ્રભાઈ પાડલિયાએ લીલી ઝંડી આપી શુભારંભ કરાવ્યો હતો. રાજ્ય સરકાર રમતગમત અને રમતવીરોને હંમેશા પ્રોત્સાહન આપે છે.
ડૉક્ટર મહેન્દ્ર પાડલિયા, ધારાસભ્ય, ધોરાજી ઉપલેટા વિસ્તાર. આજરોજ રાજ્ય સરકારની યુવા, રમતગમત અને સાંસ્કૃતિક વિભાગ અને રાજકોટ જિલ્લા પ્રશાસન દ્વારા પાંચમી રાજ્ય કક્ષાની ઓસમ પર્વત આરોહણ અવરોહણ સ્પર્ધાનું આયોજન થયું. એમાં 410 18 વર્ષથી નીચેના બાળકોએ ભાગ લીધો અને 410 પૈકી આજે 352 જેટલા બાળકો હાજર રહ્યા અને પૂર્ણ ઉત્સાહથી ભાગ લીધો. આ સ્પર્ધા રાજ્ય સરકારનો જે યુવા અને સાંસ્કૃતિક વિભાગ યોજી રહી છે એ બહુ જ આનંદની વાત છે અને રાજ્ય સરકારના તમામ આયોજકો, અધિકારીઓને આ બાબતે હું ખૂબ ખૂબ અભિનંદન આપું છું, કારણ કે બાળકોની અંદર ખૂબ સુષુપ્ત શક્તિ પડેલી હોય છે. એ શક્તિને ખીલવવાનું કામ એ રાજ્ય સરકારનું અને શૈક્ષણિક સંસ્થાનું છે. અહીંયા મેં જોયું કે સ્થાનિક સરપંચ અને તમામ એની ટીમ, જિલ્લાની જે રમતગમત અને પ્રશાસનની ટીમ, તમામે તમામે સક્રિય રીતે ભાગ લઈ અને આ સ્પર્ધાને સફળ બનાવવા માટે ખૂબ મહેનત કરી અને 3-4 દિવસે આનું સુંદર આયોજન કર્યું અને બાળકોને પ્રોત્સાહિત કર્યા, બાળકોને રહેવાની, જમવાની બધી વ્યવસ્થા કરી અને આજે જોયું કે બાળકો ખૂબ ઉત્સાહ અને આનંદથી બધાએ પાર્ટિસિપેટ કર્યું અને તમામે તમામ બાળકોને એક અનોખો પ્રકારનો ઉત્સાહ જોવા મળ્યો. અને મને લાગે છે કે આ પ્રકારની સ્પર્ધાનું જે આયોજન વધુ વધુ થાય તો આનાથી બાળકોની અંદર ખૂબ સુષુપ્ત શક્તિ પડેલી છે, એ શક્તિનો વિકાસ થાય.
પ્રથમ નંબરે બારૈયા પિયુષ 9.13 મિનિટમાં, જ્યારે બીજા નંબરે બાંભણિયા દિવ્યેશ 9.52 મિનિટે અને ત્રીજા નંબરે વિહાર મારવણિયા 9.53 મિનિટે સ્પર્ધા પૂરી કરી હતી. જ્યારે બહેનોમાં પ્રથમ નંબરે ત્રિષા બાવળિયાએ 12.7 મિનિટ, બીજા નંબરે કાસુંદ્રા જૈનસીએ 12.40 મિનિટ અને ત્રીજા નંબરે પૂજા માલકિયાએ 12.47 મિનિટમાં સ્પર્ધા પૂરી કરી હતી. આ તમામ વિજેતા સ્પર્ધકો આગામી 5 જાન્યુઆરીના રોજ જૂનાગઢના ગિરનાર ખાતે રાષ્ટ્રકક્ષાની યોજાનારી સ્પર્ધામાં ભાગ લઈ શકશે.
મારું નામ બાવળિયા ટીસા છે. હું એનએસ મકવાણા વાંગધ્રા સ્કૂલમાંથી આવું છું. અમે 2 મહિનાથી પ્રેક્ટિસ કરતા હતા, ત્યારે મને અત્યારે આ પ્રેક્ટિસનો એનું ફળ મળ્યું ત્યારે પ્રથમ નંબર પ્રાપ્ત કર્યો છે અને રાજ્ય સરકારનો આભાર માનું છું કે આ પ્રથમ નંબર પ્રાપ્ત કર્યો તે બદલ અમને 25,000નું ઇનામ આપવામાં મળ્યું અને એ 25,000નું ઇનામ હું મારા મમ્મી પપ્પાને ખુશી થાય છે કે આ 25,000નું ઇનામ મેં પ્રાપ્ત કર્યું, ત્યાંની મારી સ્કૂલની ફી ભરવા માટે પણ મદદરૂપ થાય છે અને આ રાજ્ય સરકારનો ખૂબ ખૂબ આભાર માનું છું કે મને આ 25,000નું ઇનામ આપવામાં આવ્યું.
આગળની તૈયારી શું છે તમારી?
આગળની તૈયારી એ છે કે હજી હું એટલી મહેનત કરીશ ને હજી આગળ વધીશ.
રાજ્ય સરકાર દ્વારા પ્રથમ વિજેતાને 25,000, દ્વિતીયને 20,000 અને તૃતીયને 15,000 રૂપિયાના ઇનામ, ટ્રોફી અને પ્રમાણપત્રો એનાયત કર્યા હતા. વિજેતાઓને પાટણ વાવના અગ્રણી રાજુભાઈ પેથાણી દ્વારા 51,000નું રોકડ પુરસ્કાર પણ આપવામાં આવ્યું હતું.
મારું નામ બારૈયા પિયુષ મુકેશભાઈ છે. હું ભાવનગર જિલ્લામાંથી આવું છું. મેં ગયા વર્ષે પણ ઓસમ આરોહણ અવરોહણ સ્પર્ધામાં ભાગ લીધો હતો. આ વર્ષે પણ લીધો. ગયા વર્ષે મારો પહેલો નંબર જ આવ્યો હતો, પણ રેકોર્ડ બ્રેક નહોતો થયો. આ વખતે મેં મહેનત કરીને રેકોર્ડ બ્રેક કર્યો.
આગળની તૈયારી શું છે તમારી?
અમે આખું વર્ષ પ્રેક્ટિસ કરી હતી. અમે ખોખો પ્લેયર છીએ અને આ રનિંગ અમારે ટીમને જરૂર હોય એટલે અમે આ લોકો આવી સ્પર્ધા આવી એટલે અમે પાર્ટિસિપેટ કર્યું, તેથી અમને આવી સ્પર્ધાની જાણ થઈ અને અમે સ્પર્ધામાં ભાગ લીધો. અને એમ તો અમે ફોર્મ ભરાવાનું શરૂ થયું એ પહેલાં પ્રેક્ટિસ શરૂ કરી દીધી, એટલે પ્રેક્ટિસ વધારતા ગયા અને સ્પર્ધા જેમ નજીક આવી એમ પ્રેક્ટિસ વધારી.
રાજ્ય સરકાર દ્વારા તમને જે ઇનામ
હું આભાર માનું છું કે આવીને આવી સ્પર્ધા બીજી વાર થાય, જેથી અમારે જે ખેલાડીઓ આવી સ્પર્ધામાં ભાગ લે અને જીતવાની તક મળે.
Bureau report, S24 news, Dhoraji.